ઉત્તરકાંડ અને ગરુડ અને કાકભૂષુંડીનો સંવાદ. ભગવાન કહે છે, હે કાક, મને સદા ભક્તો પર વધુ પ્રેમ રહે છે, માટે મન, વચન અને કાયાથી તારે મારા શરણોમાં અસળ સ્નેહ રાખવો અને દ્રઢ પ્રીતિ રાખવી. હવે આગળ ભગવાન બતાવે છે, સુનુ પરમ બિમલ મમ બાની, સત્ય સુગમ નિગમાદિ બખાની, નિજ સિંહાંત સુનાવું તોહી, સુનુ મન ધરુ સબ તજી ભજુ મોહી. હવે સત્ય સુગમ વેદ આદિએ વખાણેલી મારી નિર્મળ વાણી તું સાંભળ. તું તે લાયક છે, તેથી તને મારો પોતાનો સિદ્ધાંત સમજાવું છું. તે મનમાં ધારણ કરી સર્વ ધર્મોનો ત્યાગ કરીને નિરંતર મારું ભજન કરાવું. રામ ભગવાન કાકભૂષણને કહે છે. જ્યારે કાકભૂષણડી ગયા હતા ને, ત્યાં પાંચ વર્ષના હતા ભગવાન, ત્યારે એ સંવાદ આલે છે. આ સંસારમાં મારી માયાથી ઉત્પન્ન આ સંસાર મારી માયાથી ઉત્પન્ન થયો છે. તેમાં જાત જાતના સરોવર, જીવ, સરાસર જીવ છે, તે બધાય મેં ઉત્પન્ન કરેલા છે. તો પણ સર્વમાં મને મનુષ્ય અધિક પ્રિય છે. આ જગતમાં જે કાંઈ ઉત્પત્તિ છે એ બધી મારી ઉત્પત્તિ કરેલી છે, પરમાત્મા કહે છે. પણ બધાયથી વધારે મને કોઈ પ્રિય હોય તો મનુષ્ય છે. કેમ કે બધાયમાં બધી વસ્તુ નથી. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ પાંચેય વિષય મનુષ્યમાં છે. બધાય કે પ્રાણીમાં બધા વિષય નથી આપેલા.
અને પાંચ વિષય એટલે કઠણ છે આને.
પાંચ વિષય છે એ બધી શક્તિ આપેલી છે. સર્વશક્તિ ઈશ્વરમાં જે શક્તિ છે એ માનુષમાં શક્તિ એટલી જ આપેલી છે, પણ જાગૃત કરવી પડે. હનુમાનજીને કેમ શક્તિ હતી? શ્રાપ આપી દીધો કે ભાઈ જા, તારી શક્તિ ત્યાં જ્યાં સુધી તને કોઈ યાદ નહીં કરાવે ત્યાં સુધી તને આ શક્તિ કામ નહીં આવે. આપણી અંદર શક્તિ અમાપ પડ્યા, આમાં અમાપ ફેક્ટરા છે, પણ મતલબ બંધ હાલતમાં પડ્યા.
એ ક્યાં સાવી જ ન.
હા, રામ નામ રૂપી જો સાવી હોય અને એ તાળું ખુલી જાય તો આ બધાય ફેક્ટરા શરૂ થઈ જાય એમ છે, બરોબર ને?
થોડીક વાર લાગે થઈ તો જા.
થઈ જાય, મતલબ અપનાવી લ્યો જેમ છે એમ કે બસ હવે કરી લેવું છે ને આ છેલ્લો જન્મ છે, એવું કરીને કોઈ માણસ મંડાઈ જાય તો આના જન્મમાં જ મુક્તિ થઈ જાય છે અને પરમાત્મા મળી જાય છે.
હમ.
અને ઘણાને મળેલા છે, આપણે કંઈ નવીન વાત કરતા નથી. હજારો મહાપુરુષો થઈ ગયા, સિદ્ધો થઈ ગયા, અને બધાને મળ્યા હોય ત્યારે જ એણે વાત કરી છે ને, એમને એમ તો કઈ વાત કરી નહીં હોય. એ મનુષ્યોમાં પણ મને બ્રાહ્મણ, બ્રાહ્મણોમાં વેદના જ્ઞાતા, તેઓમાં પણ વેદોક્ત આચરણ કરવાવાળા અને તેઓમાં પણ મને વિરક્ત હોય તે વધારે પ્રિય છે. બ્રાહ્મણ, બ્રાહ્મણોમાં તો કે વૈદિક બ્રાહ્મણ, વૈદિકમાં તો કે વેદાંતનું અધ્યયન કરવાવાળા, આચરણ કરવાવાળા, એવા બ્રાહ્મણો વધારે, ને એમાંય તે તો કે વિરક્ત, સંન્યાસ વેશ ધારણ કરેલો, એ મને વધારે પ્રિય હોય છે. વિરક્તોમાં પણ જ્ઞાની અને જ્ઞાનીથી પણ અધિક વિજ્ઞાની મને પ્રિય છે.
તિન્હે તે પુની મોહી પ્રિય નિજ દાસા, જેહી ગતિ મોરી ન દૂસરી આશા. પુની પુની સત્ય કહવું તોહી યાહી, મોહી સેવક સમ પ્રિય કોઉ નાહી. વિજ્ઞાનીઓ કરતાં પણ વધારે મને મારો દાસ એટલે કે ભક્ત અધિક પ્રિય છે, કારણ કે તેને મારી જ ગતિ છે. બીજા બધા તો પોતાની બુદ્ધિનું ચાતુર્ય, જ્ઞાની છે એ બુદ્ધિથી તે પરમાત્મા સુધી પહોંચવાની ચેષ્ટા કરતો હોય. બધા અલગ અલગ રસ્તા છે પોગવાના, પોગાય છે તો એક જ જગ્યાએ, પણ જે ભક્તિ માર્ગ છે એ દાસત્વનો માર્ગ છે,
એ એને ભરોસે હાલે છે,
એના ભરોસે હાલે. ભક્ત છે ને એ ભલે ચાર પ્રકારના ભક્ત કીધેલા છે, પણ છતાંય તે એના ભરોસે જ ઈવડે હાલતા હોય કે ભાઈ દેવું હોય તો તું દે, એનું વાણ ઉતરી જાય છે.
એટલે એનું વાણ ઉતરી જાય એમ.
અને એ એને રોવું ને એવું બધું એને આવે, ભગવાનને અરે બાંધવું, એ ગાળ્યું ભગવાનને એ દઈ લે.
એ તો પા ઠોકે ઓલે લડ.
નરસિંહ મહેતા ન કહેતા તું બે માનો ને બે બાપનો, કોઈ આશા નથી. હું વારંવાર મારો સત્વ સિદ્ધાંત કહું છું કે મને મારા ભક્ત સમાન અધિક કોઈ પ્રિય નથી. અને એનું પ્રમાણ આ રામચરિત માનસમાં જ ગોસ્વામીજીએ કીધેલું છે.
હમ
શબરી ભાઈ થઈ ગયા એનું ચરિત્ર બતાવે છે ને. ઓલા બધા તો વાટે બેઠા હતા એ કે અહીંયા મારે ત્યાં તો હજારો વર્ષોથી ઋષિ મુનિઓ તપ કરતા જ હતા, કાંઈ પહેલે વહેલું તો હતું નહીં. એને કોક બધાને હો નોખો નોખો અભિમાન હતું. જ્ઞાનીને એવું હતું કે મારે ઓલે પહેલાં આવશે, બીજા કોઈ ઋષિ મુનિઓ હતા કે એને મારે ઓલે પહેલાં આવશે, પણ બધાય પોતાનું હું કાંઈક ઊંચ કોટીનો છું, હું ઊંચ જાતિનો છું એવું અભિમાન લઈને બેઠા હતા.
તો એમાં હતા, એમાં હતા એ
એટલે ભગવાન એને પૂછ્યું કે શબરીબાઈની ઝૂંપડી ક્યાં છે, માતા શબરીની ઝૂંપડી કે કઈ જગ્યાએ છે, સાઈન પૂછ્યું.
સાઈન પૂછ્યું ને, એને ખબર તો હોય જ,
ઓલાને એમ કે અહીંયા આવશે, ભગવાન કે ન્યા નથી, મારે એની પાસે જવું, પહેલાં એની પાસે ગયા હતા. એટલે એટલે જ કીધું ને, નિર્મળ મન સો મોહી પાવા, મોહી છલ કપટ છિદ્રન ભાવ. એટલે ભગવાન આગળ ક્યારેય ચતુરાઈથી, બુદ્ધિના ચાતુર્યથી કે હું ભગવાનને છેતરી જાઉં એવી ગતિથી ક્યારેય નહીં જવાનું.
એ ન બને.
એને ચોખ્ખું કીધું ને, જેનું નિર્મળ હૃદય હોય એવો મહા કોઈ કોઈ માણસ હોય, ભલે નહીં ગરીબમાં ગરીબ દરિદ્ર હોય, પણ તોય ભગવાનને માટે પ્રિય હોય. એને કંઈ એવું નથી કે તમે રોજ લાડવાનો ખીરનો માલપુવાનો રબડીનો ભોગ લગાડો તો જ ભગવાન રાજી થાય, એવું નથી.
કર્માબાઈનો ખીસડો,
કર્માબાઈનો ખીસડોય ખાતા એમ, શબરીના બોરે ખાધા હતા.
શબરીના બોર,
એટલે એ તો ભાવના ભૂખ્યા છે, તમારો ભાવ થઈ જવો જોઈએ.
કારણ કે ઓલાના
સેવક ભક્ત કોને પ્રિય નથી લાગતો? વેદ પુરાણ આવી જ નીતિ કહે છે. હે કાકભૂષુંડી, હવે મન લગાવીને સાંભળો. એક પિતા કે વિપુલ કુમારા, હોઉ પુથક સુન શીલ આસારા. કોઉ પંડિત કોઉ તાપસ જ્ઞાતા, કોઉ ધનવંત સુર કોઉ દાતા. એક પિતાને અનેક પુત્ર જુદા જુદા ગુણ, સ્નેહ અને આચરણવાળા હોય છે.
તેમાં કોઈ વિદ્વાન છે, કોઈ તપસ્વી છે, કોઈ જ્ઞાની છે, કોઈ ધની છે, કોઈ ધનવાન છે, કોઈ શુરવીર છે અને કોઈ દાતા પણ છે, કોઈ સર્વજ્ઞ અને કોઈ ધર્માત્મા પણ હોય છે. પિતાની તો સર્વ પુત્ર પર સમાન પ્રીતિ હોય છે. આ બધાય પાંચ છ છોકરા હોય તો બધાય નોખા નોખા ભાવ ના હોય, પણ એના બાપની માટે તો બધાય હરખા હોય એમ. પરંતુ તેમાં કોઈ મન વસન કર્મથી પિતાનો જ ભક્ત હોય છે, તે સ્વપ્નમાં પણ બીજો કોઈ ધર્મને જાણતો નથી. આ બધાય હોય ને એમાં જે હાવ એના બાપ જેમ કહેતો હોય એમ જ એના પિતા કહેતા હોય એમ જ કરતો હોય, એ એના પિતાને વધારે અધિક પ્રિય હોય. આ બધા હોય તો ખરા, તે છોકરા તો એના જ કહેવાય, પણ જે એના કહેવા મુજબ કરતો હોય એ વધારે પ્રિય હોય ને બાપને. તે પિતૃધર્મને જ ઉત્તમ જાણે છે. આવો પુત્ર પિતાને પ્રાણથી પણ અધિક વહાલો હોય છે. કદાચ તે મૂર્ખ અબુધ અબુધ જ હોય તો એ પિતાને તે પ્રિય હોય છે. એ પ્રમાણે પશુ પક્ષી, દેવો, મનુષ્યો અને અસુરો સહિત જેટલા ચેતન તથા જડ જીવાત્માઓ છે તેઓથી ઉભરાયેલું આ સમસ્ત જગત મારું જ ઉત્પન્ન કરેલું છે. એટલે બધાય પર મારી એક સરખી દયા છે. તો પણ તેઓમાંથી જે ક્રોધ, લોભ, મદ, મોહ અને માયા તજી મન વસન કાયાથી મને ભજે છે, તે પુરુષ હોય કે સ્ત્રી હોય, નપુંસક હોય અથવા સરાસર કોઈ પણ હોય, જે કપટ તજીને પ્રેમ ભાવે મને ભજે છે તે જ મને પરમ પ્રિય લાગે છે. નકર આખું જગત એનું જ બનાવેલું છે ને આપણે બધા એના જ સંતાનો છીએ, પણ જે એના આચરણ મુજબ જીવે છે એને વધીક પ્રિય છે એમ. હે પક્ષીરાજ, આ મારી સત્યવાણી છે. પવિત્ર અને નિષ્કામ સેવક મને અત્યંત વાલો હોય છે. આમ મનમાં વિચારી સર્વકામના અને ભરોસો છોડી તારા કલ્યાણ માટે તું નિરંતર મને ભજ. આવું કાકભૂષુંડીને ભગવાન કહે છે. તું પ્રેમપૂર્વક સતત મારું સ્મરણ કર, ભજન કરીશ તો તને કામ ક્યારેય નહીં વ્યાપે. પ્રભુના મધુર વચનો પર વારંવાર સાંભળવા છતાં હું તૃપ્ત થતો ન હતો. શરીરમાં રોમાંચ થવાને લીધે હું ઘણો જ આનંદિત થઈ ગયો હતો. શરીર પુલંકિત થઈ ગયું હતું. મને ઉપજેલા સુખને માત્ર મન તથા કાન જ જાણે છે, જીભ તેને વખાણી શકતી નથી. નેત્રો પરમાત્માની શોભાનું સુખ જાણે છે, તેને વાસાવાણી નહીં હોવાથી તે પ્રગટ કરી શકતું નથી. નેત્રને વાસાવાણી નથી એટલે એ સુખ અનુભવી શકે પણ પ્રગટ ન કરી શકે ને. બહુવિધિ મોહી પ્રબોધી સુખ દેઈ, લગે કરણ શિશુ કૌતુક તેઈ. સજલ નયન કસુ મુખ કરી રૂખા, સીતઈ માતુ લાગી અતિ ભૂખા. ઘણા પ્રકારે મને સમજાવીને શાંત કરી પરમાત્મા શ્રી રામજીનું પુનઃ બાળલીલા કરવા લાગ્યા. તે નેત્રોમાં આંસુ ભરી વિલુમુખ કરી માતા તરફ જોવા લાગ્યા, જાણે ભૂખ્યા થયા હોય. આવું પાછું એનું રૂપ લઈ લીધું નાનું આ કાગભૂષણીને સમજાવીને. દેખી માતુ આતુર ઉઠી ધાઈ, કહી મૃદુ બસન લીએ ઉરલાઈ. ગોદ સખી કરાવ પય પાન, રઘુપતિ સરિત લલિત કરગાના. એ જોઈ માતા તુરંત ઉઠીને તેમની પાસે આવ્યા અને મધુર વચનો બોલી બાળ ભગવાનને છાતીએ લગાવ્યા અને કૌશલ્યા માતાએ તેમને ગોદમાં લઈ શ્રી રામજીના ચરિત્ર ગાતા ગાતા દૂધ પીવડાવવા લાગ્યા.